છોટાઉદેપુરના શિહોદ ગામે ભારજ નદી પર જનતાએ સ્વખર્ચે બનાવેલું ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડાયવર્ઝન ધોવાઈ જતા લોકો ત્રીસથી ચાલીસ કિલોમીટરનો ફેરો ફરીને જવા માટે મજબૂર બન્યા છે. આ ડાયવર્ઝન જનતાએ બે દિવસ પહેલા જ બનાવ્યું હતું. જો કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે પાણીનો પ્રવાહ વધ્યો અને જનતા ડાયવર્ઝન ધોવાઈ ગયું. લોકોની માંગ છે કે જ્યાં સુધી બ્રિજ ન બને ત્યાં સુધી મજબૂત ડાયવર્ઝન બનાવી આપવામાં આવે. સૌથી મોટી વાત એ છે કે આ ડાયવર્ઝન ધોવાતા રાહદારીઓ રેલવે બ્રિજ પરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે.
બે વખત જન ડાયવર્ઝન તૂટી ગયા. જનતા દ્વારા આ બે દિવસમાં બનાવવામાં આવેલ ડાયવર્ઝન એ કાલ આજ સવારથી તૂટી ગયું છે અને લોકોને વેપાર પણ નબળો પડી ગયો છે. જેતપુર પાવીનો લોકોને સામાન લેવા જવા આવવા માટે તથા આ શાકભાજીનો જે નાના ખેડૂતો જે ધંધો કરે છે એમને પણ બહુ મોટો ફેરો પડીને જેતપુર ગામ અર્થે વેચવા આવવા માટે ફેરો પડે છે. જે કાં તો તંત્ર દ્વારા બનાવવામાં આવે ડાયવર્ઝન એ જ્યાં સુધી પુલ પૂરો ના થાય ત્યાં સુધી